ભારતના પાડોશી દેશ પાકિસ્તાનની આર્થિક સ્થિતિ ફરી એક વખત કથળવા લાગી છે. લોકોને ખાદ્ય પદાર્થો અને રોજિંદી વસ્તુઓ માટે પણ ઘણો ખર્ચ કરવો પડે છે. સ્થિતિ એટલી ખરાબ છે કે લોટ અને રોટલી જેવી વસ્તુઓના ભાવ એટલા વધી ગયા છે કે સામાન્ય લોકો માટે તેને ખરીદવી મુશ્કેલ બની રહી છે. અને પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવ આસમાને સ્પર્શી રહ્યા છે. દૂધ જેવી રોજિંદી ચીજવસ્તુઓ પણ લોકોની પહોંચની બહાર થઈ રહી છે અને તેનું કારણ તેમની અસહ્ય મોંઘવારી છે. મળતી માહિતી અનુસાર, ખરાબ આર્થિક પરિસ્થિતિથી ઝઝૂમી રહેલા પાકિસ્તાનના કરાચીમાં શહેરના કમિશનરે ડેરી ફાર્મર્સ એસોસિએશનની માંગણીઓ સ્વીકારીને વધારાની મંજૂરી આપ્યા બાદ દૂધના ભાવમાં લીટરે દસ રૂપિયાનો વધારો થયો છે. કરાચીમાં દુકાનો હવે પીકેઆર બસો ને દસ પ્રતિ લીટરના ભાવે દૂધ વેચી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.